One, two, three, four.
હાય મિત્રો, કેમ છો બધા મજામાં? અને આપણે આજે દૂધ ખજૂરનો પ્રોગ્રામ છે ને આપણે જવાનું છે, તમને લોકોને હું દેખાડું આગળ જતા. ચલો બાય.
હેલો મિત્રો, તો આપણે વાડીએ અત્યારે જઈ રહ્યા છીએ ખજૂર દૂધનો પ્રોગ્રામ કરવા. જો આ બકડિયાને બધું લઈ લીધું છે. જો આ બકડિયા લઈને આ મિત્રો આવી ગયા છે. હવે જો આપણા મિત્ર દૂધ લઈને આવી ગયા છે ને હવે આપણે તાપ સળગાવી લઈએ, પછી આપણે ખજૂર દૂધ બનાવવાનું ચાલુ કરી દઈએ. જો આપણે તાપ સળગી ગયો છે, સારો મજાનો મસ્ત એવો વાડીએ ઠંડીમાં તાપ થાય છે, તાપવાની પણ બહુ મજા આવે છે. ને આપણે કાજુ બદામનું કટિંગ ચાલુ છે, ખજૂરનું બધું. હવે જો સારો એવો તાપ થઈ ગયો છે તો આપણે બકડીયું મેકી દઈએ. બકડીયું મેકી દીધું, સારા વ્યવસ્થિત નિરાતે સેટ કરી લઈએ, ચાલુમાં પડે નહીં એવી રીતના. જો દૂધ પણ નાખી દીધું છે, એટલે દૂધ મંડે નિરાતે ગરમ થવા. દૂધ ગરમ થાય છે તો આપણે બીજા બધા મિત્રો જો કાજુ બદામ ખજૂરનું બધાનું કટિંગ કરે છે. બદામનું પણ કટિંગ ચાલુ છે, કાજુનું પણ કટિંગ ચાલુ છે. અને પછી આપણે બનાવી નાખ્યો ચા, કારણ કે ખજૂર દૂધને બનવાની તો વાર છે, તો પહેલાં આપણે લાગ્યું કે ચા પાણી પી લઈએ, પછી એનો સ્વાદ લઈએ. હવે જો આપણે કાયદેસર એમાં ખજૂર નાખવા માંડ્યા છીએ. અત્યારે ખજૂર ધીમે ધીમે નાખતા જાય છે, હલાવતા જાય છે. પછી જો ચાના વાટકા ભરાઈ ગયા છે, તો બધા મિત્રો બેસીને પહેલાં ચા પાણી પી લઈએ નિરાતે, પછી પાછા કામે ચડીએ. હાલો, તમારે ચા પીવું હોય તો વાળીએ. હવે દૂધ ગરમ થઈ ગયું છે તો એમાં કાજુ બદામ એવું બધું નાખી દઈએ, ડ્રાયફ્રૂટ. અને જો ફાઇનલી હવે બનીને તૈયાર થઈ જવાનું છે. હવે જો બનીને તૈયાર થઈ ગયું છે. હાલો, તમારે ખાવું હોય તો વાડીએ આવી જાઓ ખજૂર દૂધ. જો આપણે ગ્લાસ ભરાવા માંડ્યા છે, બધા મિત્રોને દઈ દઈએ. જો આપણે પણ લઈ લીધું, હવે મંડીએ ખાવા. તમારે પણ ખાવું હોય તો આવી જજો વાડીએ. સારું, જય માતાજી.